માર્ગ અને મકાન વિભાગ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ઘોર નિંદ્રામાં સંજેલી નગરના તમામ રસ્તાઓ પર ખાડા રાજ. સંજેલીના તમામ માર્ગો પર ઢીચણ સમા ખાડા. અનેકો વાર રજૂઆત કરવા છતાં જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન. સંજેલી ઝાલોદ રોડને જોડતા મુખ્ય બાયપાસ રોડ બિસ્માર હાલતમાં, વાહન ચાલકો હેરાન. મુખ્ય રોડ અત્યંત બિસ્માર હાલતમાં, તંત્રની લાચારી આવી સામે. સંજેલી ગામે આવેલ મુખ્ય બાયપાસ રોડ પર મસ્ત મોટા ખાડી પડી જવાના કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓ માટે માથાના દુખાવો સમાન સાબિત થયો છે. આ મુખ્ય રોડ પરથી દૈનિક હજારો વાહન અવરજવર કરતા હોય, માત્ર પાંચસો મીટરને અડી બસ સ્ટેશન આવેલ છે, જ્યાંથી રોજ બરોજના બસોનું અવર જવર થાય છે, જે કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મુખ્ય રોડ પર મસ્ત મોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. તંત્ર દ્વારા વહેલી તકે રસ્તાની મરમ્મત કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.